ભારત ભારત નામ દેતા એક બીજો શબ્દ આવે છે અને એ છે ખેડૂત. ભારત એ ખેતી પ્રધાન દેશ છે. ભારત એ ખેડૂતોનો દેશ છે. બે હજાર પચીસના એક ડેટા પ્રમાણે આજના સમયે પણ ભારતની જેટલી આબાદી છે એની અંદર ત્રીસ ટકા કરતાં પણ મોટો ઇકોનોમીનો હિસ્સો એ ખેતી અને ખેતી સાથે જોડાયેલા લોકોથી આવે છે અને એટલા માટે આજે પણ ભારત ખેતી પ્રધાન દેશ છે. ભારતનો ખેડૂત એ અન્નદાતા છે. પોતાનું પછી અને સમાજનું પહેલા અને સમાજનું પેટ ભરે એ ખેડૂત છે. પરસેવો, પરિશ્રમ અને ઈમાનદારીનો મસીહા એટલે આ ખેડૂત. પણ આજના સમયમાં ભારતની અંદર આ ખેડૂતની પરિસ્થિતિ કંઈક વિચિત્ર છે. તમને ખબર છે, આજના સમયમાં જેટલા પણ ખેડૂત છે અથવા તો જેટલા પણ ખેડૂત હતા એ લોકો વારસામાં એના બાળકને ખેતી કેમ નથી આપતા? અથવા બીજી રીતે પૂછું, આજના સમયમાં જે ખેડૂત છે એ એના બાળકને ખેતી કરવાનું કહેતા નથી અથવા તો ખેતીમાં આવવા દેવા જ નથી માંગતા. તમને ખબર છે કેમ? એની પાછળ ઘણા કારણો છે. એ પૈકીનું એક કારણ હું તમને સમજાવવાનો પ્રયત્ન કરું કે સરકાર હાલી સાસરે, ઘર જમાઈ જોને રેવા, આ મોંઘવારીએ માજા મૂકી, આ દખ કોને જઈને કહેવા? મિત્રો, ખેડૂત બનવું, ખેડૂત રહેવું આસાન નથી. તમે વિચારો, આજના સમયમાં ખેડૂત રિયલ લાઈફમાં એ ખુશ ક્યારે હોય ખબર છે તમને? ખેડૂતને જઈને પૂછો, એ એના જીવનમાં સૌથી વધારે ખુશ ક્યારે હોય? શું એ ખેતી કરે ત્યારે? શું ખેતીની ઉપજ આવે ત્યારે? આ ઉપજ એટલે કે મોસમ ને એ યાર્ડમાં વેચવા જાય ત્યારે? શું એ વસ્તુ જે બનાવે છે, જે વેચે છે, એના ભાવ આવે ત્યારે? નહીં. ખેડૂતના જીવનમાં એક જ દિવસ એવો હોય કે જ્યારે ખેડૂત બહુ ખુશ હોય, રાજી હોય, ત્યારે ખબર? વાવણીના પહેલા વરસાદમાં. એ સમય એની ખુશી સમાતી ન હોય. આવો એની સફરની શરૂઆત કરીએ. આ ખેડૂત સૌથી પહેલા પોતાની જમીનને ઉથલ પાથલ કરે, એને સમતલ કરે, એને સરખી કરે, એના ચાસ પાડે. આ એની પહેલી મજૂરી અને એનો ખર્ચો અલગથી. આ ચાસ પાડે, એની અંદર વાવણી કરે, આ એની બીજી મજૂરી અને એનો ખર્ચો અલગથી. એ વાવણી કરવા માટે બિયારણ લાવવા પડે, એ બિયારણ લાવવા માટે પૈસા નાખવા પડે, આ ત્રીજું પાસું. એનો મતલબ એ ખર્ચો કરવો પડે. બિયારણ તો ઉગાડી દીધું, પણ એ બિયારણને ઉગવા માટે જમીનની અંદર ખાતર નાખવું પડે, એટલે ખાતરનો ખર્ચો કરવો પડે. એ ખર્ચો એનો ચોથો પોઈન્ટ.
એ ખાતર નાખે ખાલી પૂરું નહીં થાય, પણ એ વનસ્પતિ જે નાખી છે, પાક જે નાખ્યો છે એ ઉગતો જાય ને ઉગતી વખતે એને રોગ ન લાગે એટલે ફરીથી એની દવા લાવવાની, આ એનો પાંચમો ખર્ચો થાય. ખાલી આટલો જ ખર્ચો નહીં, પણ આની સાથે સાથે એ પાકને પોતાના દીકરાની જેમ આ ચાર મહિના એનું જતન કરે છે. એ ટાઢ હોય તોય ભલે, એ તડકો હોય તોય ભલે, એ દિવસ હોય તોય ભલે, એ રાત હોય તોય ભલે, એ વરસાદ હોય તોય ભલે, ખેડૂત પોતાના જીવનનો મોટો ભાગ એ ખેતરમાં કાઢી નાખે છે. અને આની અંદર પાણી પણ બહુ મોટો ભાગ ભજવે. ઘણી વખત લાઇટ દિવસે આવે ને ઘણી વખત લાઇટ રાતે આવે, અને આ લાઇટ જ્યારે રાતે આવે ને ત્યારે પાણી વાળવા માટે રાતે જવું પડે. ખાલી પાણી વાળવા માટે નહીં, પાણી વાળવાની સાથે સાથે એ રોજ આવે, એ ભૂંડ આવે, અન્ય પ્રાણીઓ આવે, એનાથી પાકને સાચવવાનો, એ ચાર ચાર મહિના પાકને જતન કરવું પડે, એ પાકને ઉગાડવો પડે. અને એ પાક ઉગે, એ મોસમ આવે ત્યારે એની લણણી કરવાની ને એના માટે પણ મજૂરો રાખવાના ને એની પણ સાચવણી કરવાની ને એનાય પૈસા અલગથી દેવાના. આ મોસમ ઉતરે અને મોસમ એ ગાડીમાં ભરાય અને એ ગાડીને માર્કેટિંગ યાર્ડ સુધી લઈ જાવી, એ ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચો અલગ. આટ એટલા ખર્ચા ચડે ને એ ખર્ચા ચડ્યા પછી એની પાસે એ પાક આવે ને એ પાક જેવું માર્કેટિંગ યાર્ડમાં જાય ને માત્ર દસ સેકન્ડમાં એનો ભાવ નક્કી થઈ જાય. તમને ખબર છે આ વાત? ખાલી દસ સેકન્ડમાં ભાવ નક્કી થઈ જાય ને આની સાથે બીજી એક વાત હું તમને કહું, નોર્મલી તમે જોયું હશે, આ ભાવ નક્કી કોણ કરે? જે વેચતો હોય ઈ. દુનિયાની અંદર કોઈ પણ જગ્યાએ જાઓ, જે વ્યક્તિ પ્રોડ્યુસ કરતો હોય, જે વ્યક્તિ બનાવતો હોય એ એનો ભાવ નક્કી કરે. તમે મોબાઈલ લેવા જાઓ છો, મોબાઈલનો ભાવ નક્કી કોણ કરે? જે કંપની એને બનાવ્યો હોય એ. ખેડૂત એકમાત્ર એવો વ્યક્તિ છે, પોતે પાંચ મહિના ચાર મહિના સુધી દીકરાની જેમ સાચવેલો પાક નો ભાવ પોતે નક્કી કરી શકતો નથી, અને એ નક્કી થાય છે માત્ર આ દસ સેકન્ડની અંદર. હમણાં હમણાં ખેડૂત પર થયેલી એક ઘટના તમે સાંભળી હશે. ઝેનઝી લોકો માટે આ શબ્દ કદાચ નવો હોય, કાઠિયાવાડની અંદર પ્રચલિત શબ્દ છે કડદો. કડદાની અંદર પણ કંઈક આવું જ છે. કડદાની શરૂઆત લગભગ દસ વર્ષ પહેલા થયેલી ગુજરાતના એક બોટાદ નામના ગામ. આ ગામની અંદર માર્કેટિંગ યાર્ડ છે, ખેડૂત છે, પોતાનો માલ લઈને આવે છે, માર્કેટિંગ યાર્ડમાં જાય છે. માર્કેટિંગ યાર્ડમાં આ ભાવ એક નક્કી થાય છે કે ભાઈ મારી એક પ્રોડક્ટ છે ને એનો ભાવ આ છે. ભાવ એકવાર નક્કી થઈ ગયા પછી ભાવ બદલવો ન જોઈએ. પણ દસ વર્ષથી ચાલતી એક પ્રથા છે, એક ઘડ પડી ગઈ છે કે જે કાંઈ પણ ભાવ નક્કી થયો ત્યાર પછી એને જે જીનના વેપારી છે ત્યાં માર્કેટિંગ યાર્ડમાંથી મોકલવાનું હોય છે, એનો ખર્ચો પણ ખેડૂતને હોય છે. હાલાકી એક નાનકડો એવો નિયમ છે કે છ કિલોમીટરના એરિયામાં આવે તો ખેડૂત પૈસા ભરશે, એટલે કે ટ્રાન્સપોર્ટેશન આપશે, પણ એના કરતાં દૂર હોય તો એ બાકીનો ખર્ચો વેપારીને હોય છે. પણ એનીવેઝ ખેડૂત ખેડૂત છે ભાઈ, એ ટ્રાન્સપોર્ટેશનના પણ પૈસા આપી દે. જીન કંપની સુધી, એટલે કે જીન મિલ સુધી એ આ ભાવ અથવા તો આ જીન મિલ સુધી એ આ ટ્રકને તો પહોંચાડી દે છે, સામાનને તો પહોંચાડી દે છે, પણ જ્યારે ત્યાં જાય ત્યારે એને ભાવ કંઈક અલગ મળતો હોય છે. શું કામ? કે એમાં કંઈક ખરાબી છે, એમાં પાણી છે, અથવા તો એનો જે સામાન છે એટલો સારો નથી, એટલે કે ઉપજ જે છે એટલી સારી નથી, અને એના કારણે થઈને એને ભાવ હજી તૂટે છે. પહેલાં પાંચ દસ રૂપિયા તૂટતા, આજના સમયમાં સો રૂપિયા, સવાસો રૂપિયા, દોઢસો રૂપિયા જેટલો ભાવ તૂટી જાય. એટલે પેપરના પાને આવે કે ખેડૂતને માલ અગિયારસો, બારસો કે પંદરસોમાં વેચાણો, પણ હકીકતમાં એના હાથમાં ભાવ આવે છે નવસોથી હજાર રૂપિયા. ખેડૂતને અહીંયા કામ કરવું પડે છે. શું કામ? કારણ કે જો એ માલ લઈને પાછો જાય, એ જીનવાલા માલિકને આ માલની ના પાડે અને એ માલ ફરીથી યાર્ડમાં લાવે, એટલે પાછો આવેલો માલ અન્ય વેપારી લોકો હાથ પણ ન લગાડે. ખેડૂત આ બધી માથાકૂટમાંથી છૂટવા માટે જે ભાવ આવે એ લઈને નીકળી જાય છે. મિત્રો, ભારતની અંદર જ્યારે જ્યારે પણ ખેડૂતો એક થયા છે ત્યારે ક્યારેક ને ક્યારેક કંઈક ને કંઈક પરિણામો આવ્યા છે. તમને કદાચ યાદ હશે, બે હજાર ને એકવીસની અંદર એમએસપીના કાયદાની સામે હરિયાણા અને પંજાબના ખેડૂતો એક થયા. ખેડૂત એ જગતનો તાત છે, આપણે એના ઋણી છીએ, કારણ કે આપણે જ્યારે ખાવા જઈએ છીએ, આપણી સામે જ્યારે પ્લેટ આવે છે, આપણી સામે જે ખોરાક આવે છે, કોના ખેતરમાં ઉગ્યું આપણને ખબર નથી, પણ જે પેટ પૂરું કરે છે અથવા તો પેટ ભરે છે એના ઘરે જ્યારે તકલીફ આવે ને ત્યારે બધાને ભોગવવી પડે. કારણ ભારત એ ખેતી પ્રધાન દેશ છે. જો ખેડૂત ખુશ હશે, આખું ભારત ખુશ. આ વીડિયો થકી અથવા આ માધ્યમ થકી અમારો એકમાત્ર પ્રયાસ છે કે ખેડૂત માટે ભેગા થઈએ, ખેડૂત માટે એક થઈએ, કારણ કે તમે ને હું ક્યાંક ને ક્યાંક ખેડૂતના દીકરા છીએ, ખેડૂતના જ સંતાનો છે. અમારા વીડિયો થકી દુનિયાના, ભારતના, ગુજરાતના પ્રત્યેક ખેડૂતને સલામ છે. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, વંદે માતરમ.